સુરત ઉમરવાડા ગોલ દવાખાના નજીક મહિલા અને બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ બાબા મેમોરિયલ હોસ્પિટલના સહયોગથી મેગા મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો.
મહિલા અને બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ બાબા મેમોરિયલ હોસ્પિટલના સહયોગથી ઉમરપાડા ગોલ દવાખાના નજીક ફ્રી મેગા મેડિકલ ચેકઅપ camp યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓનું ચેકઅપ કરાયું હતું. આ કાર્યક્રમમાં બંને સંસ્થાના હોદ્દેદારો અને સભ્યો હાજર રહ્યા હતા. આજના મોંઘવારી સમાજમાં સામાન્ય અને ગરીબ માણસો શિક્ષણ તેમજ મેડિસિન મેળવવું ખૂબ જ મુશ્કેલ બન્યું છે. એમાં પણ ગંભીર રોગોના દર્દીઓ મોંઘા ઇલાજના કારણે તબીબી સારવાર નહીં મેળવવા કારણે મોતને ભેટી જતા હોય છે. આવા સમયે ગરીબ દર્દીઓને સામાજિક સંસ્થાઓ આશીર્વાદ સમાન સાબિત થતી હોય છે. આજે ઉમરવાડા ગોલ દવાખાના નજીક મહિલા અને બાળમિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ બાબા મેમોરિયલ હોસ્પિટલના સહયોગથી મેગા મેડિકલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો. આ ટ્રસ્ટમાં સબીભાઈની પણ નિમણૂક કરવામાં આવી છે. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ટ્રાફિક એસીપી વિમલ ગામિત પણ ઉપસ્થિત રહ્યા હતા.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
મારું નામ મોહમ્મદ શફી શેખ ફ્રૂટવાલા.
સફીભાઈ, કઈ જગ્યાને શું કાર્યક્રમ
આજે ઉમરવાડા આંગણવાડી પાસે, ઉમરવાડા હેલ્થ સેન્ટર કહેવાય, ફૂલ દવાખાના, એની પાસે એક અમે મેડિકલ કેમ્પ રાખ્યું છે. મેડિકલ બાબા મેમોરિયલ હોસ્પિટલ તરફથી સહયોગથી રાખેલું છે, જેનું આજે અમે બધા મળીને એક મિટિંગ કર્યું હતું. એમાં મને પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવ્યું છે. એની ખુશીમાં અમે આ એક મોટો કેમ્પ રાખ્યું છે, જે મેગા કેમ્પમાં ચશ્મા, દવા, હાડકાનું, હર્નિયાનું, કિડનીનું, પથરીનું, એટલે મલ્ટી મેડિકલ કેમ્પ છે. તેમાં બધા ગરીબ જરૂરતમંદ લોકોને ફ્રી સેવામાં આપવામાં આવે છે. અને જ્યાં તક હું જાણું છું, અમારા વિસ્તારમાં, આખા વિસ્તારમાં પહેલો એવો કેમ્પ રાખવામાં આવેલું છે, જેમાં ચશ્મા, દવા, ચેકઅપ તદ્દન ફ્રી ફ્રી આપવામાં આવે છે.
શું કહેવા માંગો છો આ વિશે કે સ્લમ વિસ્તારમાં કરવું જોઈએ આ?
અમે તો એ જ ઈચ્છીએ છીએ કે વધારેમાં વધારે અત્યારે રોગચાળા ફેલાયેલું છે, એમાં બાળકો બહુ બીમાર પડે છે, જે મીડિયા પર પણ બહુ બધું ચાલે છે. એના લીધે અમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. અમારામાં કહેવાય, તંદુરસ્તી હજાર નેહમતો સે અફઝલ હે, એટલે કે વ્યક્તિ જ્યારે તંદુરસ્ત રહે એના સામે બધું જ જે પણ આપ્યું છે તે બધું ફીકી છે. એટલે બધા કરતાં સારી તંદુરસ્તી હોય છે. તંદુરસ્તી માટે અમારે બધું આપણું શરીરનું ધ્યાન રાખવું જોઈએ. એટલા માટે એમાં ધ્યાન રાખીને અમે આ કેમ્પ રાખેલું છે.
ચેરિટેબલ ટ્રસ્ટની જવાબદારી તમને સોંપવામાં આવી છે, શું આગળ લઈ જાવ છો આ?
અમે મારી ટીમ એટલે કે રઈસાબેન, રૂકસાનાબેન ને બીજા અમારા સાથે બધા બધા બહુ ઘણા બધા ગ્રુપો જોડાયેલા છે. ઉમરવાડાના ગ્રુપ છે, જેનું નામ છે અમર ગ્રુપ, તિરંગા ગ્રુપ, સત્તા ગ્રુપ અને રહેમતભાઈનું ગ્રુપ. એવા અમારી પાસે 4 ગ્રુપો જોડાયેલા છે ને અમારા પોતાના ગ્રુપમાં અમે 500 જેવા લોકો છે અને બીજા બધામાં લગભગ 200 300 200 300 એવી રીતે કરીને અમારા 1500 વ્યક્તિનો આ એક મહિલા બાલ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ બનાવવામાં આવેલું છે, જેમાં ખાસ અમે મિસિંગ સેલ ઉપર, સી ટીમ ઉપર અને જે મહિલાઓ ઉપર અત્યાચાર થાય છે એ અત્યાચાર નિવારણ ઉપર અમે આ કામગીરી કરીએ છીએ. જેના લીધે અમને ગવર્મેન્ટ તરફથી મને એફએફડબલ્યુસી ગાંધીનગર તરફથી એક કાર્ડ બનાવવામાં આપેલું છે, જેમાં અમે મહિલાઓ ઉપર જે કામગીરી જે અત્યારે જે વધારે અત્યાચાર થાય છે એના ઉપર અમે મહેનત કરીએ છીએ કે ભાઈ બહેનો ઉપર અત્યાચારો ના થાય અને અમે એને બેસાડીને કાઉન્સેલિંગ કરીને સોલ્યુશન કરવાની કોશિશ કરીએ છીએ.
આજ રોજ ઉમરવાડા ખાતે મહિલા અને બાળ મિત્ર ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ બાબા મેમોરિયલ હોસ્પિટલના સહયોગથી અત્રે એક મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે અને જેમાં મોહમ્મદ સફી જે એમના ટ્રસ્ટના પ્રમુખ છે, એમના તરફથી ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌ જાણો છો કે આજકાલ આપણું સ્વાસ્થ્ય સારું રહે અને કંઈ આપણને કોઈ બીમારી હોય તો એ ડિટેક્ટ થઈ જાય, એના માટે થોડા થોડા સમય અંતરે આપણે આપણું સ્વાસ્થ્ય ચેકઅપ કરવું ખૂબ જરૂરી છે. ઘણીવાર આપણે નાની મોટી તકલીફ હોય તો let go કરી દેતા હોઈએ છીએ, પણ આ જે કેમ્પ રાખવામાં આવ્યો છે એનાથી આપણાને અલગ અલગ પ્રકારની એક જ જગ્યા પર આપણું શારીરિક ચેકઅપ થઈ જાય. એમાં ખાસ કરીને અહીંયા મહિલાઓને બાળકો જે રીતે ઉત્સાહથી ભાગ લીધો છે એ ખૂબ સારી બાબત છે. આપણે આપણું સ્વાસ્થ્યનું ખૂબ ધ્યાન રાખવું જોઈએ અને આ મોકા પર હું સુરત શહેર ટ્રાફિક તરફથી જ્યારે અહીંયા મને આમંત્રણ આપવામાં આવ્યું છે તો હું ટ્રસ્ટનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે અહીંની જનતાને એ પણ અપીલ કરવા માગું છું કે તમે સૌ આપ જાણો છો કે આજકાલ ટ્રાફિકની ઘણી સમસ્યાઓ શહેરમાં હોય છે, ટ્રાફિકનું ભારણ ખૂબ વધારે છે, જેથી આપણે સૌ મળીને ટ્રાફિકનું પણ નિયમોનું પાલન કરીએ, અકસ્માતોથી પણ બચીએ અને જે કંઈ સિગ્નલો આજકાલ ચાલુ કરવામાં આવ્યા છે ટ્રાફિકના એનું પણ ખૂબ સારી રીતે પાલન કરીએ. આપણે હેલ્મેટ પહેરીએ, સીટ બેલ્ટ પહેરીએ, આપણું પાર્કિંગની ડિસિપ્લિન રાખીએ, એ બધી મારા તરફથી આ તમામ જનતાને અપીલ છે. અને હું એકવાર ફરીથી મહિલા અને બાળ વિકાસ ટ્રસ્ટ અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવા મેડિકલ ચેકઅપ કેમ્પ ભવિષ્યમાં પણ આયોજન કરતા રહે અને એમાં અમારા તરફથી કોઈ સહયોગની જરૂર પડે તો અવશ્ય અમને જાણ કરે. Thank you.
મારું નામ જબ્બાર ખાન પઠાણ, એકતા યુવક મંડળનો પ્રેસિડેન્ટ છું. આજે સુરત શહેરમાં આ mega medical health checkup camp મૂકવામાં આવ્યું છે સફીભાઈ તરફથી. તે આજે એ પ્રમુખ મહિલા બાલ વિકાસ ટ્રસ્ટનો પ્રમુખ ડિક્લેર કરવામાં આવ્યા છે. ઓર સુરત શહેરમાં હું ઇન્ડિયામાં કામ કરે છે, મહિલાઓનું લાવે છે, બાળકોને છોડીને લાવે છે ને પોલીસ દ્વારા સોંપવામાં આવે છે, સહી એને મા બાપોને પહોંચાડવામાં આવે છે ને મહિલાઓનું ઘણું સમાધાન કરવામાં આવ્યું હજારોની તાદાદમાં. આજે અમારા ત્યાં જે મેડિકલ કેમ્પ છે, ચશ્મા સિવિલ છે, મુફ્ત રાખવામાં આવ્યું છે ઓર બાબા હોસ્પિટલ તરફથી તપાસીને ફ્રી મેડિકલ ચેક દવા સાથે આપવામાં આવે છે. જય હિન્દ, જય ભારત.
लाल खान पठान, माजी कॉर्पोरेटर।
लालखान भाई, आज क्या प्रोग्राम और कौन से एरिया में रखा गया?
आज उमरवाड़ा लोकस कॉलोनी के अंदर, उमरवाड़ा लोकस कॉलोनी के अंदर महिला અને बाल मित्र मंडल चैरिटेबल ट्रस्ट के तरफ से आज यहाँ पे बहुत बड़ा प्रोग्राम हो रहा है। बहुत बड़ी खुशी की बात है। खुशी की बात तो ये है, ये इतना बड़ा चैरिटेबल ट्रस्ट और वो ट्रस्ट में आज हमारे विस्तार का एक नौजवान सफ़ी भाई फ्रूट वाला, उनको ये टीम के अंदर, ये चैरिटेबल में प्रमुख बनाया गया है। बहुत बड़ी खुशी की बात है। ये सफ़ी भाई फ्रूट वाला पहले दूसरी एक टीम में था, लेकिन अब ये टीम में उसकी कदर की गई है। चैरिटेबल ट्रस्ट में कदर इसके लिए की है कि इन्होंने बहुत सब काम यहाँ पर ये विस्तार के अंदर किए हैं। महिला से लेकर या से पुलिस स्टेशन से लेकर जो बच्चे गुम हो जाते हैं, 20-20 साल के बाद में भी इन्होंने उसको घूम कर लेकर आया। ऐसे हमारे उनके साथ ही एक हमारे एकता युवक मंडल के जब्बार खान पठान, ये भी साथ में उनके काम करने में बहुत होशियार है, माहिर है और ये विस्तार के अंदर हमेशा ये काम करते हैं, ऐसी कोई दोहराई बात नहीं है। इसलिए खुशी की बात हमारे मोहल्ले में इसलिए। और आज ये विस्तार के अंदर मैं देख रहा हूँ कम से कम 500 क्या बल्कि हज़ारों की तादाद में आज यहाँ लाभार्थी लाभ ले रहे हैं। ये मेहरबानी है हमारे सफ़ी भाई फ्रूट वाले की।